તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું તિલકવાડા છું અને અત્યારે રિઝલ્ટ આવી ગયું છે અને એવા આપણા ગધેડાનું નિશાન જે હતું, દશરથભાઈ એકસો ને એકાવન મતથી રીડ મારીને જીતી ગયા છે. તો હારેલા સરપંચ અશોકભાઈ, જે એમને ઊંટનું નિશાન હતું, એ હવે એમને ગજરો લાગશે. દશરથભાઈને જીતી ગયા છે. તો તમે જોઈ શકો છો, એમની ખુશીનો માહોલ એટલો છે કે જે જીતી ગયા, એમનું ટાર્ગેટ હતું એ પૂરું કરી લીધું છે. આજે એમના સભ્ય પણ જીતી ગયા છે. અશોકભાઈ છઠ્ઠા વોર્ડના સભ્ય છે અને સાતમા વોર્ડના સભ્ય છે અમારા વિજયભાઈ અને આઠમા વોર્ડના સભ્ય છે અમારા મેહુલભાઈ. તો સરપંચ જીતી ગયા છે અને હવે આપણે સરપંચ જોડે વાત કરીશું. તમે જીતી ગયા છો તમારા સરપંચ, તો તમે કામ કેવી રીતે અશોકભાઈ?
આ સરપંચ સાહેબ, સભ્ય સાહેબને
ના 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 ના.
હા, હવે હવે છઠ્ઠા વોર્ડના જે જીતેલા સરપંચ સાહેબ હવે સ્વાગત કરશે અશોકભાઈ.
હાર પહેરાવે છે એમ કે હાર પહેરાવ્યા છે.
તો હાર પહેરાવી રહ્યા છે અને તમે જોઈ શકો છો, ડિપ્યુટી સરપંચનો ચાન્સ હતો એમનો. તો તમે જો સરપંચ સાહેબને તો અમે ખુશીનો માહોલ છે અત્યારે અહીંયા ભડાકા અને ધડાકા થઈ રહ્યા છે અને હમણાં ડીજે પણ આવી રહ્યું છે અને રોકી સ્ટાર મ્યુઝિકલ બેન્ડ આવી રહ્યું છે ડેડિયાપાડાથી. તો સરપંચ સાહેબ, શું કહેશો તમે? ખર્ચો બહુ કરી નાખ્યો છે અને ખુશમાં છો તમે, તમે જીતી ગયા છો, તો તમારો શું માહોલ છે? તો આપણે એમના ડિપ્યુટી સભ્યને પૂછીશું કે તમે રાત દિવસ એક કરી નાખી, તમારી આંખો પર ફૂલાઈ ગઈ છે એટલે તમે સુઈવા નથી, બહુ મહેનત કરી છે જીતવા માટે. તો શું કહેશો સરપંચ સાહેબ, તમે બે શબ્દ તમારી પબ્લિક માટે કહેશો? સરપંચ સાહેબ, લોકોની કામ કરવાના ને તમે લોકોના કામ કરવાના અને રોડ રસ્તા તમારે પહેલાં બનાવવાના, લોકોને પાણીની તકલીફ ના પડે સરપંચ સાહેબ, એટલા માટે એના માટે તમારે અને તમારે બધા લોકોને સેવા કરવાની, રાત દિવસ તમારે તત્પર રહેવાનું.
દારૂની નહેર બનાવવાનો છું એમ કે
તો આપણે મળી ગયા છે. હવે હવે તાલુકા આપણે તિલકવાડાથી હવે આ વરઘોડો નીકળશે હમણાં. અને એમના ગામ, કયું ગામ તમારું?
સુરજીપડા, સુરજીપડા.
સુરજીપુરા. હા, સુરજીપુરાના જે સભ્ય સરપંચ હતા અશોકભાઈ, એમને બહુ મહેનત કરેલી નથી એટલે હારી ગયા છે, એટલે થોડા ભાગે છે. હવે એમના પાંચમા વોર્ડના સભ્યને આપણે મળીશું. તમારો સરપંચ બહુ ધડાકેભેર જીતો છે, તો તમે શું કહેવા માંગો છો?
હા હા,
તમે કેટલા મતથી જીતા સભ્યમાં?
અમે તો હારી જ જશે ને.
તમે અશોકભાઈના સભ્ય હતા?
હા હા, હારેલા
હા હા, તમે હારી ગયા. તો તમારો જીત, તમારી સામે કોણ હતું?
એ છે ને દશરથભાઈ.
હા હા હા, તમે હતા છઠ્ઠા વોર્ડમાં. મેહુલભાઈ જે હારી જીતેલા સભ્ય છે, જે છઠ્ઠા વોર્ડમાં નિલેશભાઈને હરાવીને એકસઠ મતથી જીતી ગયા છે. તો એમને દશરથભાઈએ કીધું હતું કે ડિપ્યુટીમાં મેહુલભાઈને અમે રાખીશું, પણ તોય એમણે અશોકભાઈને ડિપ્યુટી બનાવી દીધા છે. તો શું કહેશો અશોકભાઈ તમે કે ડિપ્યુટી બનીને તમને કેવું લાગ્યું?
હા, સારું લાગ્યું સાહેબ.
માહોલ તમારો સારો છે, લોકોની સેવા કરજો, લોકોના બૂચ મારવાનું ઓછું કરજો, ખર્ચો તમારો જે હોય એ તમે ભરી જશે.
હા હા, બહુ સેવા કરી છે.
શું કે હવે મારા મારે મારા હસ્તક હવે મારે પણ સરપંચ સાહેબનું સ્વાગત કરવું જોઈએ. હું
હા ભાઈ.
સરપંચ સાહેબનું સ્વાગત કરે છે Ajay ભાઈ.
હું આ જીતેલા સરપંચ સાહેબ છે અમારા, એમનું નિશાન હતું ગધેડાનું, કે અમને હું હવાનો એમની જોડે હતો અને એમને ફાઇનલી તમે જે લોકો ઇંતજાર કરી રહ્યા હતા કે આ જીતી ગયા છે આપણા સરપંચ, તો એમને ફૂલબતથી હું સ્વાગત કરું છું અને એમને ઊભા કરું છું. બસ ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
નજીક.
ચાલો, જીતી ગયા છે. જેટલી મહેનત કરી છે એટલે મારે થોડું
નસા નસા નસા.
તો અજયભાઈ સરપંચ સાહેબને નચારી રહ્યા છે. અજયભાઈ સરપંચ સાહેબને નચારી રહ્યા છે. ખૂબ વોટોથી જીત્યા છે. ગુસ્સામાં આવી ગયા લાગે છે સરપંચ સાહેબ. સરપંચ સાહેબ ગુસ્સામાં આવી ગયા લાગે છે.